તો કેમ છો બધા? Good morning. અને આજનો બ્લોગ પ્રોપર ગુજરાતીમાં થવાનો છે, કેમ કે ભાઈ કેટલા ભાઈઓનો રિક્વેસ્ટ હતી કે ભાઈ ગુજરાતીમાં બ્લોગ બનાવો, ગુજરાતીમાં બ્લોગ બનાવો. પછી અમે પણ વિચાર્યું કે ભાઈ ચાલો ગુજરાતીમાં બ્લોગ બનાવી. અને અમે જે બ્લોગ બનાવતા હતા એ હિન્દીમાં અત્યારે લગીન હતા, અને અમે અત્યારે ટોટલ સાઠથી સિત્તેર બ્લોગ નાખી દીધા છે હિન્દીમાં. અને બધા ભાઈઓની રિક્વેસ્ટ હતી કે ભાઈ ગુજરાતીમાં બ્લોગ બનાવો. કાંઈ વાંધો નહીં ભાઈ, આજનો બ્લોગ આખો પ્રોપર ગુજરાતીમાં થવાનો છે. અને હું અને મારો ભાઈ જઈલો, આવી જા ભાઈ જઈલા, આવી જા. કેમ છે ભાઈ?
છે તો કેમ છો બધા મિત્રો? તમારું બધાનું સ્વાગત છે અમારા first mini vlog. Mini vlog હું ફર્સ્ટ ગુજરાતી વ્લોગમાં જાઓ ફાફા પડે ગુજરાતી બાતો ભાઈ.
હા, ગુજરાતીમાં તો ભાઈ રિયાલિટી જ આવશે, કેમ કે હિન્દીમાં અમને ખબર છે, ગુજરાતીમાં ખબર નથી. કાંઈ વાંધો નહીં, આ બધી રિયાલિટી આવશે પણ ચાલશે, કાંઈ વાંધો નહીં. ચાલ.
આવું છે ગુજરાતીમાં ઈલા રાખે, આમાં કઈ ખબર પડતી નથી ગુજરાતીમાં હું બોલું. કાંઈ વાંધો નહીં, ગુજરાતીમાં બોલવાનું છે.
અને ભાઈ
હવે ગુજરાતીમાં વ્લોગ આવશે, કારણ કે બધાની કોમેન્ટ હતી, બધા જોઈ આમાં કેવું રહેશે રિવ્યુ, બધા તમારા બધાની કોમેન્ટ કેવી આવે, કેવું શું થાય છે.
કેવા વ્યૂ આવે, કેવી રીતે શું થાય છે બધું જોઈશે અમે આગળ.
આ પેલી ફેરે છે વ્લોગ અમારો, રિવ્યુ જોઈએ હવે.
અને ભાઈઓ જેને જેને ભાઈ અમારો વોટર પાર્ક મારો બ્લોગ નથી જોયો એ જોઈ આવો, કેમ કે પાર્ટ વન ને પાર્ટ ટુ બે બે પાર્ટ કર્યા છે અમે, કેમ કે એક વિડીયોમાં બ્લોગ બહુ મોટો થઈ જતો હતો એટલે બે પાર્ટ કર્યા છે. અને એ બ્લોગ બહુ મસ્ત અમે બનાવ્યો છે, બધા દોસ્તારો આવી રહ્યા હતા, મતલબ ફૂલ ફન હતું. અને જેને જેને નથી જોયું પહેલા એ બ્લોગ જોઈ આવો, પછી આ બ્લોગ જોઈજો.
બહુ મસ્તીનો વ્લોગ છે. સાસણ ગીર ગયા હતા અમે વોટર પાર્કમાં નાવા. બહુ મસ્તીનો વ્લોગ છે, ફૂલ કોમેડી, ફૂલ ફન, તમે જે સમજો એ બધું વ્લોગમાં બહુ મસ્તીનું છે. તો ન જોયો હોય ને મારા મિત્રો તો બધા જોઈ આવો. લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ તો કરીને જજો જે ચેનલમાં નવા હોય ને એ.
હા જી, હું અને મારો ભાઈ અત્યારે જાય છે જેતપુરમાં, તો ચલો કંઈક કરી નવા જૂની આવી જાય, બરોબર ને ભાઈ?
બરોબર, જેતપુર જાય ભાઈ મોર્નિંગ મોર્નિંગ સવાર સવારમાં.
તો હાલ હાલો, આજ તો કંઈ ખાધું નથી, જાય તો જેતપુર હાલ.
હા હાલો, આવી ગયા ગરમા ગરમ છોલે ભટુરી ખાવા હો. છોલે ભટુરી.
અને આ માર સીરા
ચિરાગ, ચિરાગ મારા દોસ્તાર, તું મારા ભેગો રખડીને તો તને આવું બધું ખાવા જડે, રખડવા જડે.
તું અમારે ભેગો ક્યાં રખડે છે ભાઈ?
તું અમારા તો મારા દોસ્તાર જ નથી ભાઈ. તને વાં કહી દો કે અહીંયા નથી આવું, વાં તો કે અહીંયા નથી આવું, તો તારે આવું છે ક્યાં?
અને આ ભાઈ, અને આ મારું ફેવરિટ છે છોલે ભટુરે.
બહુ મજા જ આવે ભાઈ, જેટલી ઘણી ખાય ને એટલી વાર.
હાલો વેટર, આ લઈ લે.
હાલો છોલે ભટુરી, ગરમા ગરમ છોલે ભટુરી.
જોયા સિરાગ, તારા માથા જેવડું તો શું કે આને શું કે?
આ ચિરાગ ને માથા દે તો ભટોરું છે. શું છે?
હલે વેટર, લાવ ભાઈ એક ડીશ લાવ.
હાલો ભાઈ લઈ લ્યો તમારું ભટોરું ને છોલા ને બધું લઈ લ્યો.
હે,
ડુંગળી બુંગળી લઈ ગયો, જાય ડુંગળી રાખી છે.
આજ તો ખાવામાં બાકા જીકી બોલાવી દીધી, કેમ કે હવાર
આજ તો કઈ ઘટું જ ન જોઈએ ભાઈ, ઓનલી મોજ બાકા દીકી.
હવારનો ભૂખો હો ભાઈ.
આજ હવારે ભાઈ મેં કઈ ખાધું નહોતું, ત્યારે છોલે ભટોરી મેં ભાઈ ખાવા જાય.
આ ભાઈ ગુજરાતી બ્લોગ છે ને થોડુંક મને ડિફરન્ટ લાગે, આમ અલગ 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 વસ્તુ લાગે.
કાંઈ હાઈલા ઉપાધિ નો કરે, આખવાર બાકા દીકી જ ઉડે તો હા.
ઈ તો કાંઈ વાંધો નથી, હાલ
અત્યારે ગુજરાતમાં એક ઓનલી ફોર ઉડે તો હા.
થોડુંક ડિફરન્ટ લાગે છે, કાંઈ વાંધો નહીં, ચાલો હાલશે. પણ એ ડુંગળી બુંગળી નાખાય હવે.
આ સીબડા ઉવાર, પેલા સીબડા નાખો. આ સીબડા,
ડુંગળી લઈ લે, ડુંગળી.
આ ડુંગળી લે, ડુંગળી ચિરાગ જો ડુંગળી મરસા વાળા આવ્યા મરસું એટલે ભાઈ આ ચિરાગ મરસું હજી દઉં મરસા.
મરસ મરસા બરસા નાખ, ગોરા વાળા મરસા. હવે નથી જોતો ભાઈ પછી.
અરે એક લઈને મારા હમશે.
બસ બસ હાલ.
હાલે લીંબુ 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 આ મોંઘા ભાવના તો બહુ બગાડતો નહીં.
સો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું બીજા દિવસમાં. સૌથી પહેલાં તો ભાઈ દિલથી ધન્યવાદ, thank you, કેમ કે મારો વોટર પાર્ક વાળો બ્લોગ ચારસો પ્લસ હાલે છે. મતલબ મેં એવું બધું વિચાર્યું નહોતું કે એટલા બધા વ્યૂ આવશે, એટલે દિલથી ધન્યવાદ કે એટલો બધો પ્રેમ બતાવવા માટે. અને આજે તમારો ભાઈ થઈ ગયો છે રેડી. અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા છે ધોમ તડકાના. અને આજે તમારો ભાઈ મારવાનો છે રેમોન ડીનોનું shoulder workout. જીમમાં જવાનું છું, કેમ કે બે દિવસ ત્યાં જીમમાં ગયો નથી, કેમ કે થોડુંક કામ આવી ગયું હતું વાડીએ. પપ્પાએ કીધું હતું કે બેટા જીમમાં ન જતો, પછી પપ્પાથી આગળ આપણે ના વધાય, કાંઈ વાંધો નહીં. આજે જવાનું છે ફાઇનલી અને બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો છે. તો ફાઇનલી આપણે જીમમાં જઈને મળીશું. shoulder workout કરવાનું છે મારે રેમોન ડીનોનું. અને રેમોન ડીનો ભાઈને ન જોયો તો આ જોઈ લો સ્ક્રીન ઉપર. વળી પાછો તમને મનમાં પ્રશ્ન થશે કે રેમોન ડીનો કોણ છે. એવું છે ગુજરાતમાં ફિટનેસ લાઇનમાં હજી બધા ઉપર આવે છે, કેમ કે એટલી બધી ખબર નથી પડતી ફિટનેસ લાઇન શું છે, જીમ શું છે. બધાને એમ ખબર પડશે કે ભાઈ હિતુભાઈ ખાલી જીમમાં જાય છે, એમાં શું હોય, મશીન હોય, કરવાના હોય. પણ કોઈને ખબર નથી પડતી કે શું વસ્તુ ખાવી, જીમ વસ્તુ શું છે, કેવી રીતે જીમમાં મજા આવે છે. મતલબ કે બધાને હજી વાર લાગશે, ખબર પડશે, પણ થોડોક ટાઈમ હજી બે પાંચ વર્ષ વહી જશે. કેમ કે જે ગુજરાત ફિટનેસ લાઇનમાં માત્ર ત્રીસથી ચાલીસ ટકા જ છે, બીજું બધું આગળ છે. કાંઈ વાંધો નહીં, પણ બધાને ખબર પડશે ધીમે ધીમે. અને આ અમે ત્રીસથી ચાલીસ ટકામાં અમે આ લોગ આવી ગયા છે અત્યારે. મતલબ કે બીજા બધા માણસોને સમજાવવું બહુ અઘરું પડી જાય છે કે ભાઈ મેં જીમમાં જાઉં છું. હું ડાયરેક્ટ વાત કરું એટલે ડાયરેક્ટ મને બધા એમ જ કહે છે કે પાવડર લેતા આવજો ને એટલે જ બોડી બને. પણ કોઈને ખબર નથી કે પાવડર વસ્તુ શું છે, પાવડરથી કાંઈ બોડી ન બને. મતલબ કે ખાવા પીવામાં સવારથી લઈને સાંજ સુધી પ્રોપર વર્કઆઉટ કરવું પડે, દુઃખ સહન કરવું પડે, આ બધી કેને ખબર પડે? બસ હિતુભાઈ તો આજે સ્ટોરી લગાવી દીધી જીમમાં જાય કેવી મજા આવે, પછી હિતુભાઈને ખબર હોય. કાંઈ વાંધો નહીં, ચાલો આ તો બધું ચાલતું રહેશે. તો આજે આપણે મળીએ ડાયરેક્ટ જીમમાં. અને ભાઈઓ, અને આ છે બ્લેક કોફી. તમે દૂધમાં પણ લઈ શકો છો અને ખાલી પાણીમાં પણ લઈ શકો છો, નો સુગર. કેમ કે મેં દૂધમાં લીધી છે આજે. અને જીમ કર્યાની પહેલાં અડધી કલાક પહેલાં હું કોફી લઉં છું, કેમ કે વર્કઆઉટમાં તમને સારી એનર્જી રહે, મજા આવશે વર્કઆઉટ કરવાની. કરો તો ખબર પડશે, મજા આવશે, એકવાર ટ્રાય કરી જો. સો ફાઇનલી તમારો ભાઈ આવી ગયો જીમમાં. તો ચાલો પહેલાં શરીરને ગરમ કરી લો, વોર્મઅપ કરી લો, પછી એક્સરસાઇઝ ચાલુ કરી. Continue vlog. તો મેં વર્કઆઉટ ચાલુ કર્યું છે. મારી પહેલી એક્સરસાઇઝ છે big back fly machine reverse rear delts. પહેલી એક્સરસાઇઝ આના છે ચાર રાઉન્ડ દસથી બારના. તો ચાલો પહેલી એક્સરસાઇઝ પૂરી કરવી, પછી બીજી વાર.